નમસ્કાર મિત્રો, આપણા વિડીયોમાં આવ્યા હોય તો મજામાં છે છો? Welcome, વિડીયોમાં સ્વાગત છે. કેમ છો? મજામાં? મોજે મોજ, રોજે રોજ, સબ કુછ અચ્છા હી હે. અચ્છા, હું ગુજરાતીમાં બોલવાનું છે ને, એકચ્યુઅલી આપણે હિન્દીની પણ બીજી ચેનલ છે એટલે હિન્દીમાં બોલાઈ જાય છે. ગુજરાતીમાં વ્લોગમાં સ્વાગત છે આજે. તો કંઈક આ વીડિયો તો સ્ટાર્ટ કરી દીધો છે, પણ તમે સપોર્ટ કરતા રહેજો તો ડેઈલી વ્લોગ લાવવાની કોશિશ કરીશું અને નવા નવા વ્લોગ આવશે, નવું નવું અંદાજ છે, તમને નવું નવું જાણવા મળશે. એટલે કે યુટ્યુબ યુટ્યુબની શરૂઆત કરી દો આજથી. યુટ્યુબમાં ચાલુ જ છે. ડેઈલી વીડિયો બનાવો અને સારા વ્યૂઝ લાવો. પોતાનો કન્ટેન્ટ મેકો, ઓરિજિનલ કન્ટેન્ટ હોવો જોઈએ તમારો. પોતાના ફેસબુક પર વીડિયો બનાવો, કોઈનું કોપી ના કરો. અલગ વીડિયો બનાવો તો તમારું પણ માર્કેટ ચાલશે યુટ્યુબ ચેનલમાં હોય તો. આવા ડેઈલી વીડિયો બનાવી નાખવાના, આપણો કન્ટેન્ટ છે તો આપણે જ બનાવવા પડશે આવા વીડિયો. અને આ કપાસ છે, બધો કપાસ તડકાઈ ગયો છે અને વિડીયોમાં છેલ્લે સુધી રહેવાનું છે, પાછા જાતાની લાઈક શેર કર્યા વિના. સરસ મજાના છેલ્લે ગીતો પણ સંભળાવી દઈશ, એક બે ગીતો. આપણે કામ ચાલુ છે પણ હમણાં છૂટો નથી, એટલે હમણાં કંઈ ફિલ્મની એક્ટિંગ ડાયલોગ નથી બનાવ્યા. જેથી નવરાઈ મળશે એટલે શૂટિંગ પણ કરવાનું છે આપણે. એક્શન એક્શન ડ્રામા શૂટિંગ સબ કુછ હોગા. નમસ્કાર મિત્રો, તો છેલ્લે આપણે વ્લોગમાં ગીત ન આવે એવું તો બને જ નહીં, તો એક ગીત સંભળાવી દઉં. હો તમે ભૂલી ગયા ને અમે યાદ કરતા રહી ગયા, જિંદગીમાં જો કદી મળવાનું થાય તો કોક દાડો હો મેં આવી રે જવાય. ઓળખાણ રાખજો, મારું નામ યાદ રાખજો, થોડી ઘણી ઓળખાણ રાખજો, મારું નામ યાદ રાખજો. હામાં મળો તો ઓળખાણ જરા રાખજો, કર્યો હતો પ્રેમ એ વાત ના.